નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરીથી તમારા માટે એક આજ નવો વિડીયો લઈને આવી ગયો છું, ઈમેલ રાઇટિંગ, જે નવથી બારમાં પૂછાઈ શકે છે. Amisha Vidani writes an email in about one hundred fifty words to the health officer of municipality requesting him to take action against the vendor outside the school. કે અમીષા વિદાણી નામની છોકરી છે કે જે હેલ્થ ઓફિસર છે, મ્યુનિસિપાલિટીના હેલ્થ ઓફિસર છે ને, એને ઈમેલ લખે છે. શેના માટે? કે રિક્વેસ્ટિંગ એટલે રિક્વેસ્ટ કરે છે, ટુ ટેક એક્શન એટલે પગલાં લેવા, અગેન્સ્ટ એટલે ના વિરુદ્ધમાં, the vendors outside the school, શાળાઓએ શાળાની બહાર જે બધા ફેરિયા ફેરિયા હોય છે કે જેમાં તમાકુ વેચાણ કરતા હોય અને અનહાઇજેનિક ફૂડ, કે જે ખોરાકની ગુણવત્તા સાવ નીચી હોય છે, જેના લીધે છોકરાઓ એ બીમાર, વારંવાર બીમાર પડે છે. તો તમારે હેલ્થ ઓફિસર છે મ્યુનિસિપાલિટીના, એને ઈમેલ લખે છે. આપને ખબર હોય છે કે લખવાવાળો અમીષા વિંધાણી છે, તો ફ્રોમમાં એનું ઈમેલ આઈડી, ટુમાં health officer municipality triple seven at the rate Gmail dot com, સબ્જેક્ટમાં requesting him to take action against the vendor outside the school, કે શાળાની બહાર જે બધા ફેરિયાઓ છે તેના વિરુદ્ધમાં તમે પગલાં લેશો એના માટેની તમારી આ રિક્વેસ્ટ છે. આદરણીય સાહેબ શ્રી, I hereby Amisha Vindani of class twelve, કે અહીંયા હું લખનાર છું, મારું નામ છે અમીષા વિંધાણી, હું ધોરણ બારમાં ભણું છું. રોલ નંબર વન, મારો રોલ નંબર એક છે. Is a student of Model School Soldi, હું મોડલ સ્કૂલ સોલડી છે એનો વિદ્યાર્થી છું, બારમા ધોરણમાં ભણું છું, મારો રોલ નંબર એક છે. I am writing this email to draw your kind attention, કે હું આ ઈમેલ શેના માટે લખું છું? કે તમારું ધ્યાન કેન્દ્રિત કરવા માટે. Draw your kind attention, attention એટલે ધ્યાન કેન્દ્રિત કરવા માટે, ટુવર્ડ્સ એટલે ના તરફ, the crowd of vendors near the gate of our school, કે અમારી શાળા છે, અમારી શાળાનો જે ગેટ છે, ગેટની બહાર બધા ફેરિયાઓ છે, ફેરિયા ફેરિયાઓનું ટોળું, ક્રાઉડ એટલે ટોળું, કે જ્યારે શાળામાં રિસેસ પડે છે તો ગેટની બહાર છે એ ફેરિયાઓનું ટોળું હોય છે, ના વિરુદ્ધમાં હું તમને કંઈક પગલાં લેવા માટેનો માટે આવું ઈમેલ લખું છું. They are indeed, indeed એટલે હકીકતમાં, they are indeed a nuisance. Nuisance એટલે કામ વગરના માણસો છે. ન્યુસન્સ એટલે શું કહેવાય? ખરાબ માણસો, કામ વગરના માણસો છે. They often એટલે વારંવાર, સેલ અનહાઇજેનિક ફૂડ, તે વારંવાર અનહાઇજેનિક એટલે એવું ફૂડ, એવો ખોરાક કે જેથી નાના છોકરાઓ કે કોઈ પણના જે હેલ્થ છે, હેલ્થમાં તકલીફ.
To the little children. Little children એટલે નાના નાના બાળકો. આપને ખબર છે કે અત્યારે જે આપણે ફૂડ પેકેટ, જંક ફૂડ ખાઈએ છીએ, જંક ફૂડના લીધે નાના બાળકોમાં અત્યારે હાર્ટ એટેકનો પ્રોબ્લેમ વધી ગયો છે. અને જેના જેના ઘરે જે નાના નાના છોકરા જે પેકેટથી ટેવાઈ ગયા હોય, તેમાં ચટાકેદાર એવું તત્વ નાખવામાં કે એના લીધે એને ગમે છે. રોજ પાંચ દસ રૂપિયાની પડીકું ખાવા જોઈએ, જોઈએ અને જોઈએ. ઇન એડિશન, વધારામાં, they block the road. આપને ખબર છે, નિશાળની બહાર જો ફેરિયા હોય તો એના લીધે આ બધા બાળકો એ વસ્તુ લેવા જાય, એના લીધે જે રસ્તો છે, રસ્તો અવરોધ થઈ જાય, બ્લોક થઈ જાય and create a traffic jam. એના લીધે શું થાય છે? ટ્રાફિક જામનું સર્જન થાય છે. And make a lot of noise too. અને એના લીધે ઘણો બધો ઘોંઘાટ પણ થાય છે. I think, એટલે હું વિચારું છું કે they are playing with the health of a little children by selling unhygienic food. હું એવું વિચારું છું અથવા કે મને એવું લાગે છે કે તેઓ જે નાના નાના બાળકો છે એના હેલ્થની, એના સ્વાસ્થ્ય સાથે રમત રમે છે. કેવી રીતે? તો જે ફૂડ, જે જે ખોરાક છે, નીચી કક્ષા, નીચી ગુણવત્તા વાળો ખોરાક આપી. I am definitely sure that, હું ચોક્કસ ખાતરી આપું છું, એટલે મને ખબર છે કે they do not have any license to sell eatable foods. મને ચોક્કસ એવી ખાતરી છે કે જે બધા ફેરિયાઓ છે, ફેરિયા પાસે કોઈ પણ જાતનું લાયસન્સ હતું હશે નહીં કે જે ખાદ્ય પદાર્થ જે વેચે છે એના માટે. ઈટેબલ એટલે ખાવા લાયક પદાર્થ. લાયસન્સ, કારણ કે આપણે ખબર હોય છે કે આપણે ગમે એ કામ કરીએ તો એના માટે આપણી પાસે લાયસન્સ હોવું જોઈએ. તો કે મને ચોક્કસ એવી ખાતરી છે કે જે મારી શાળાની બહાર જે બધા ફેરિયાઓ છે, એ ખોરાક રહ્યો એ વેચે છે, તેની પાસે એવું કોઈ પણ જાતનું એની પાસે લાયસન્સ છે નહીં. Please take this as a serious problem. કૃપા કરીને તમે જે આ સમસ્યા છે ને એને સિરિયસ પ્રોબ્લેમ તરીકે, સમસ્યા તરીકે લેજો. Because, કારણ કે, children are the future of the country. કારણ કે બાળકો છે એ દેશનું ભવિષ્ય છે. ફ્યુચર ઓફ the country, દેશનું ભવિષ્ય છે. Please take immediate action against these vendors. કૃપા કરીને, ઇમિડિયેટ એટલે તરત, તાત્કાલિક. ઇમિડિયેટ એટલે તરત, તાત્કાલિક. શું લેજો? એક્શન એટલે તમારા પગલાં લેજો. અગેન્સ્ટ એટલે ના વિરુદ્ધમાં. These vendors, કે આ બધા ફેરીઓના વિરુદ્ધમાં તમે કંઈક પગલાં લેજો. Who are selling unhygienic food, કે જે કે નીચી ગુણવત્તાવાળા ખોરાકનું વેચાણ કરે છે. And try to see that something has been done in this matter. અને તમે પગલાં લીધા પછી પણ એવું ધ્યાન રાખજો કે આ બાબતમાં કંઈક ને કંઈક આગળ વધે કાર્યવાહી, કારણ કે ઘણી વખત એવું બને છે કે જે અરજી કરવાવાળા લોકો અરજી કરી દે છે પણ આગળ કશું થતું નથી. એટલે એ માટે અહીંયા કહે છે, ટ્રાય ટુ સી એટલે તમે જોજો કે something has been done in this matter, કે આ બાબતમાં કંઈક ને કંઈક આગળ વસ્તુ થાય, એની વિરુદ્ધમાં કંઈક પગલાં લેવાય. Do the needful help in this matter, કે તમારાથી થઈ શકે એવી અમને મદદ કરજો. For the betterment of the children, કે વિદ્યા બાળકો છે, બાળકોના વિકાસ માટે સારું એવું, બેટરમેન્ટ એટલે કોઈ પણ વ્યક્તિનું સારું થાય એના માટે, એટલે સારા માટે તમે અમને જે થઈ શકે એવી નીડફુલ એટલે મદદરૂપ થજો. Hope I hope for your positive anticipation, હું તમારા હકારાત્મક અભિગમની આશા રાખું છું. યોર્સ ફેથફુલી, તમારા આજ્ઞાંકિત, અમીષા વિંધાણી. આપને ખબર છે, જ્યારે ફ્રોમમાં હોય તો ફ્રોમમાં બીજી એબીસીડીમાં આવે છે અને જ્યારે તમે યોર્સ ફેથફુલી નીચે લખો છો તો લખવાવાળાનું નામ આવે છે, એની અટક આવે છે, એ બંનેનો પહેલો અક્ષર કેપિટલ હોય છે. કે આ માત્ર ઈમેલ નથી કે ગમે ત્યારે તમારી આજુબાજુ કંઈક એવો બનાવ થતો હોય તો તમે આ ઈમેલ ઉપરથી તમે એ થોડા ઘણા વાક્ય ચેન્જીસ કરી અને તમે ઘણું બધું કહી શકો છો. દાખલા તરીકે તમે એવી જગ્યાએ રહેતા હોય કે જ્યાં આજુબાજુ જે વ્યક્તિ હોય એ વ્યક્તિનો કોઈ ત્રાસ હોય, ઢોરાનો ત્રાસ હોય અથવા દાખલા કે એવો બધો ઘોંઘાટ આવતો હોય ઇન્ડસ્ટ્રી, એના લીધે, તો તમે આની ઉપરથી એવા પ્રકારનો ઈમેલ પણ બનાવી શકો છો. Thank you, thank you very much.